ભારતીય જનતા પાર્ટીના છેતાલીસમાં સ્થાપના દિન નિમિત્તે જાંબુઘોડામાં ઠેર ઠેર કમળધ્વજ લહેરાયા. પ્રાપ્ત વિગતો મુજબ, ભારતીય જનતા પાર્ટીના છેતાલીસમાં સ્થાપના દિન નિમિત્તે જાંબુઘોડા નગર તેમજ તાલુકાના તમામ ગામોમાં પોતપોતાના ઘરોમાં કમળના ફૂલવાળા ધ્વજ લહેરાવવામાં આવ્યા હતા અને પંચમહાલ જિલ્લા ભાજપા મહામંત્રી તેમજ જાંબુઘોડા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ જીતકુમાર દેસાઈ તેમજ કાર્યકરો દ્વારા છેતાલીસમાં સ્થાપના દિન નિમિત્તે જાંબુઘોડા સીએસસી સેન્ટર તેમજ આંગણવાડી ખાતે ફૂડ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં મા ભારતની સેવા માટે સદાય તત્પર રહેતા કર્મઠ કાર્યકર્તાઓને ભારતીય જનતા પાર્ટીના છેતાલીસમાં સ્થાપના દિન નિમિત્તે હાર્દિક શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. આ માત્ર એક ધ્વજ નથી, પરંતુ વિચારધારાનું પ્રતીક છે, જે ભારતની સાંસ્કૃતિક મૂલ્યો, રાષ્ટ્રીયતા અને સર્વાંગી વિકાસમાં વિશ્વાસ રહેલો છે. જ્યારે ભારતીય જનતા પાર્ટી ભાજપની સ્થાપના છ એપ્રિલ ઓગણીસો એંસીના રોજ થઈ હતી, જેમાં દેશભક્તિના શિસ્ત અને વિકાસની નીતિ સાથે આ ભારતીય જનતા પાર્ટી આજે વિશ્વની સૌથી મોટી લોકશાહી પાર્ટી બની ચૂકી છે. ત્યારે વર્ષો સુધી દેશના વિકાસ માટે કાર્યરત રહેલા નેતાઓ જેમ કે શ્રી અટલ બિહારી વાજપેયીજી, લાલકૃષ્ણ આડવાણીજી અને આજના લોકપ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વ હેઠળ ભારતીય જનતા પાર્ટી દેશને નવી ઊંચાઈએ લઈ જઈ રહી છે. ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, નાના મોટા કાર્યકરો સહિતનાઓએ સૌને હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી.